ગુજરાતની પચીસ લોકસભા બેઠકોમાં આજે મતદાન થઈ રહ્યું છે, ત્યારે સુરત શહેરમાં આજે ચાર વિધાનસભાઓ જે નવસારી લોકસભા હેઠળ આવી રહી છે ત્યાં આજે મતદાન થઈ રહ્યું છે. સુરત શહેરનો આજે અમુક વિસ્તાર છે તે બારડોલી લોકસભા હેઠળ આવે છે અને અમુક વિસ્તાર છે તે નવસારી લોકસભા હેઠળ આવે છે. એટલે ચાર વિધાનસભાઓ જે છે તે લિંબાયત, ઉધના, મજુરા અને ચોર્યાસી આ નવસારી લોકસભા હેઠળ આવે છે. આ ઉપરાંત કામરેજ વિધાનસભા છે બારડોલી લોકસભા હેઠળ આવે છે. એટલે આ જગ્યા ઉપર મતદાન થઈ રહ્યું છે. વહેલી સવારથી જ લોકો છે તે મતદાન કરવા માટે ઉમટ્યા છે. ત્યારે આજે મતદાનને લઈને ચૂંટણી તંત્ર દ્વારા પણ આજે તમામ તકેદારીના પગલાં લેવામાં આવ્યા છે. આજે ગરમીનું વાતાવરણ હોવાના કારણે તમામ મતદાન બૂથો પર આજે મંડપની વ્યવસ્થા કરવામાં આવી છે, જેથી કરીને તડકાના કારણે લોકોને અગવડતાનો સામનો ન કરવો પડે. આ ઉપરાંત આજે મતદાન જે કેન્દ્રો છે ત્યાં પણ દિવ્યાંગો માટે પણ ખાસ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે. એક રેમ્પ બનાવવામાં આવ્યો છે, જેથી કરીને કોઈ તેમને પણ અગવડતા ન પડે. તો બીજી તરફ આરોગ્યની જે ટીમો છે તેમને પણ અહીંયા તહેનાત રાખવામાં આવી છે, જેથી કરી ગરમીના વાતાવરણ વચ્ચે જો કોઈને અગવડતા થાય, કોઈને જે તબિયત લથડે તો તેમને તાત્કાલિક સારવાર આપી શકાય. એટલે કહી શકાય કે આરોગ્ય વિભાગ દ્વારા પણ અહીંયા જે ટીમો રાખવામાં આવી છે. તો બીજી તરફ જે ગરમીના વાતાવરણ વચ્ચે પણ લોકોનો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. લોકો સાથે વાત કરીશું. શું કહેશો, મત કરવા આવ્યા છો?
एकदम સરસ.
લોકોને શું અપીલ છે? શું કહેશો, મત કરવા આવ્યા છો?
મત કરવા.
જી, ચોક્કસથી આજે લોકો છે તેઓ પણ અહીંયા મતદાન કરવા માટે આવ્યા છે. આ સીધા દ્રશ્ય જોઈ શકો છો. અન્ય એક વ્યક્તિ સાથે વાત કરી. શું કહેશો, મતદાન આપવા આવ્યા છો?
મત આપવાને કે મારે સુવિધા હોય એટલે.
ગરમીનું વાતાવરણ છે, ક્યારથી ઊભા છો લાઈનમાં?
દો દો એક ઘંટાથી, બે ઘંટા થઈ ગયા.
લોકોને શું કહેશો મતદાન બાબતે?
હાર જ છે.
જી, ચોક્કસથી એક કાકા પણ અહીંયા ઉપસ્થિત છે.
હા.
કાકા, આજે ચોક્કસથી આજે મહત્વની વાત કહી શકાય કે એક મતદાન મથકો પર પણ આજે પોલીસનો બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે. એટલે કહી શકાય કે આજે લોકસભાની ચૂંટણી જ્યારે હોય અને લોકોમાં પણ એક ઉત્સાહ હોય, ચૂંટણી તંત્ર દ્વારા પણ લોકોને અપીલ કરવામાં આવી હતી કે મતદાન કરવું જોઈએ. ત્યારે અહીંયા કેટલાક લોકો, અન્ય લોકો આપણી સાથે જોડાયા છે, તેમની સાથે વાત કરી. શું કહેશો, મત આપવા આવ્યા છો?
હમ
શું કહે, ક્યાં કહોગે, મત દેને કે લીએ આયે હો?
મતદાન દેને આયેલે.
હાજી, ચોક્કસથી તમને પૂછીશ, ક્યારથી ઊભા છો લાઈનમાં?
मतदान के लिए।
कितने टाइम से लाइन में खड़े हो?
जी, आधा घंटा तो हो गया मेरे को सर।
गर्मी का माहौल कैसा है?
बहुत भयंकर है गर्मी का माहौल सर जी।
इतनी गर्मी है फिर भी मतदान देने के लिए आए हो, लोगों को क्या कहोगे?
लोगों को कहूँगा ज़्यादा से ज़्यादा मतदान करें।
જી, ચોક્કસથી ગરમીના માહોલ વચ્ચે પણ લોકોને અહીંયા મતદાન કરવાની અપીલ કરવામાં આવી રહી છે. એટલે લોકોમાં પણ એક જાગૃતતા આવી છે.
વધુમાં વધુ મતદાન થાય તે પ્રકારના પ્રયાસો ચૂંટણી તંત્ર દ્વારા કરવામાં આવ્યા હતા અને હવે આજે પ્રયાસો ક્યાંક ને ક્યાંક સફળ થતા હોય તેવું દેખાઈ રહ્યું છે. અને આજે લોકો છે તે જે લાઈનો લગાવીને ઊભા છે, મત આપવા માટે લાઈનો લગાવી છે. બફારાનું વાતાવરણ છે છતાં પણ લોકો છે તે પોતાનો કિંમતી મત આપવા માટે અહીં આવ્યા છે. એટલે કહી શકાય કે આજે ચૂંટણી તંત્ર જે મહેનત કરી રહ્યું હતું મતદાન કરાવવાની તે ક્યાંક ને ક્યાંક સફળ થતી હોય તેવું સ્પષ્ટપણે લાગી રહ્યું છે. અને સુરતમાં મતદાતાઓનો ઉત્સાહ ખૂબ જ વધારે દેખાઈ રહ્યો છે અને વહેલી સવારથી જ અલગ અલગ મતદાન મથકો બહાર આ પ્રકારે લોકોની લાઈનો જોવા મળી રહી છે. કેમેરા પર્સન દેવાંગ રાણા સાથે અમિત રૂપાપરા, ન્યૂઝ કેપિટલ, સુરત.